Panchmahal માં હોળી અને ધૂળેટીના પર્વ પર મારામારી અને અકસ્માતની ઘટનાઓમાં વધારો થયો છે. ગોધરા સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં મારામારી અને અકસ્માતની ઘટનાઓમાં પંચાવનથી વધુ દર્દીઓને સારવાર આપવામાં આવી છે અને આ સાથે જ પંચાવન પૈકી બાર જેટલા દર્દીઓને ગંભીર ઈજાઓ હોવાને કારણે વડોદરા રિફર કરવાની પણ ફરજ પડી છે. તો Panchmahal થી આજ સમાચાર મળી રહ્યા છે અને Panchmahal ની અંદર આ વખતે હોળીના તહેવાર પર મારામારી અને અસામાજિક તત્વોનો આતંકની ઘટનાઓ છે તેમાં સતત વધારો નોંધાયો છે અને Panchmahal જિલ્લામાં હોળી અને ધૂળેટી સમયે અનેક બનાવો સામે આવ્યા છે, જેમાં ગોધરા સિવિલમાં મારામારી અને અકસ્માતની ઘટનાઓના પંચાવનથી પણ વધુ કેસ સામે આવ્યા છે. સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. રવિ, Panchmahal જિલ્લાની અંદર હોળી અને ધૂળેટી પર્વના નિમિત્તે મારામારી અને અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થયો છે, કેવા પ્રકારના આંકડા?
ચોક્કસથી જણાવી દઉં, બે દિવસ દરમિયાન જે રીતે દેશમાં હોળી ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો Panchmahal માં મારામારી અને અકસ્માતની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. ગોધરા સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં મારામારી અને અકસ્માતની ઘટનામાં પંચાવનથી વધુ દર્દીઓને સારવાર અપાઈ છે. પંચાવન પૈકી બાર જેટલા દર્દીઓને ગંભીર ઈજા હોવાથી વડોદરા રિફર કરવામાં આવે છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં તહેવારોની ઉજવણી દરમિયાન આ પ્રકારના મારામારીના બનાવો સામે આવતા આવતા હોય છે, તો બીજી તરફ અકસ્માતના પણ બનાવો સામે આવતા જે દર્દીઓ ઈજાગ્રસ્ત થયા હતા તેઓ તમામને સારવાર અપાઈ હતી અને સારવાર અપાઈ છે. જી.
જી, આભાર.